જાય થોડાક. મંદિરની બાજુમાં જ આ સુંદર માળાઓની દુકાન છે. પીપળવાળા મેલડી માના પણ તમને દર્શન કરાવીશ. ના દર્શન કરવા આવો ને તો અહીંયા શ્રીફળ ને, એટલે અમે તો બધા આવી, પણ રોડ ઉપર જેટલા નીકળે ને એ બધા માતાજીના દર્શન કર્યા વગર કોઈ ન જાય, એવું માતાજીનું સરસ અમારે પીપરવાળા મેલડીમાં છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય સ્વામિનારાયણ. ભક્તજનો, આજના વિડીયામાં આપણે વૃક્ષનું શું મહત્ત્વ છે એ સમજવા માટે આ વિડીયાને તમે પૂરો જોજો, કેમ કે પરમ શક્તિ પરા અંબા માં જગતજનની જગદંબા જો આ વૃક્ષની નીચે એને મંદિર બનાવી, એનું નિવાસસ્થાન બનાવી અને રહેતા હોય તો આપણે વૃક્ષનું મહત્ત્વ કેટલું સમજવાનું છે. રોડ ઉપર આપણે નીકળીએ અને માતાજીના દર્શન થઈ જાય એથી તો વધારે બીજું આપણે શું જોઈએ? તો એવા સુંદર આજે જે વૃક્ષો છે અને એ વૃક્ષ ક્યાં આવેલા છે એ સર્વે હું તમને વિડીયામાં કહીશ. તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ચૂકતા નહીં.
માટે જોને ગોવિંદ આવું તુને ગોતવા, આન કુંજ ગલીમાં જોને કાન, એ હું તો ભૂલી રે પડું ભગવાન, અય મને સામો રે મળજે નહીં તું સામલા. માટે જોને આ તો રવિ મંડળમાં રજની નહીં, અન શશી મંડળમાં નહીં તલતાપ, તેમ મૂર્તિ ભવેશ્વર મહાદેવની એ એ તો હરણ સર્વે સંતાપ. બોલો ભવેશ્વર મહાદેવની જય.
તો આ વડલાને જોઈને જ આપને એવું લાગે કે આ વડલો છે ને વર્ષો જૂનો હશે. અને આ જે વડલો છે અને ખોડિયારમાંનું જે મંદિર છે એ આપણે ભક્તિનગર રેલવે સ્ટેશનથી વિદ્યાનગર મેઇન રોડ ઉપર જઈને ત્યાં વચ્ચે છે આ માતાજીનું મંદિર. અને આ જે મંદિર છે એ ખૂબ વર્ષો જૂનું મંદિર છે. પહેલાં એમ કહેવાય કે અહીંયા ખાયણું હતી, બેલાની ખાયણ હતી, ત્યારથી માતાજી આ અહીંયા બિરાજે છે અને ત્યારથી આ વડલાવાળા ખોડિયારમાં અહીંયા બિરાજે છે. અને બાપુ છે એ અહીંયા સેવા પૂજા કરે છે. ખૂબ મોટી ઉંમરના વયોવૃદ્ધ બાપુ છે એ અત્યારે અહીંયા માતાજીની સેવા પૂજા કરે છે. અને વડલાની થડમાં જો આ માતાજીનું ખૂબ સુંદર મંદિર છે. માતાજીનું સ્વરૂપ પણ ખૂબ જ સરસ છે. માતાજીના ચરણોમાં નમન કરી કે મા સર્વને સુખિયા કરે અને સર્વને સદબુદ્ધિ આપે. તકલીફ છે. હા, દાદા કહે છે વડલો અને લીમડો બે છે. આ લીમડાનું થડ છે અને આ બે ભેગા જ છે, બેયના બે ભેગા જ થડ છે. અને એની અંદર માતાજીના મંદિર છે, મેલડી માતાજી છે ને બુટ ભવાની માં છે.
અને અહીંયા માં બહુચર માતાજી છે. તો ખૂબ સરસ આ વૃક્ષની નીચે માતાજી છે, આ ઝાડની નીચે બિરાજે છે. દાદા છે એ વર્ષોથી માતાજીની સેવા પૂજા કરે છે. બોલવાની તકલીફ છે એટલે મને બધું કીધું એ હું તમને કહું છું. તો ખૂબ સરસ માતાજીની આ જો આ લીમડાનું ઝાડ છે અને બાજુમાં જો વડ વડવાયરું દેખાય છે ને એ વડલાની છે. આ રીતે જો દાદા એમ કહે છે કે મંદિરને દરવાજા નથી, માતાજી આમ કાયમને માટે ચોવીસ કલાક બધાને દર્શન દે છે. તો એવા સુંદર આ માતાજીના મેં તમને દર્શન કરાવ્યા. ચોક્કસ આવજો માતાજીના દર્શન કરવા. બાપુની ઉંમર ઘણી છે એટલે એ બોલે ને એ બહુ સમજાતું નથી, તો એણે મને જે કીધું એ હું તમને કહું કે એ ટાઈમમાં બાપુ એમ કોમ સુધી ભણેલા, બેંકમાં જોબ કરતા હતા અને મહાદેવની ભક્તિ કરતા. તો મહાદેવની પ્રેરણા થઈ અને ત્યારથી અહીંયા માતાજીની સેવા પૂજા કરે છે. ત્રીસ પાંત્રીસ વર્ષથી જીની સેવા પૂજા અને ધૂપ દીવા કરે છે અને અહીંયા જ રહે છે બાપુ. અને બાજુમાં જ છે ને આ દુકાન છે, અહીંયા માળા ને એવું, એટલે આપણે ધાર્મિક જે કાંઈ જરૂરિયાત આપણે હોય છે માળા અને રુદ્રાક્ષની માળા, એવી રીતે છે આ બધી માળાઓ અહીંયા મળે છે. મંદિરની બાજુમાં જ આ સુંદર માળાઓની દુકાન છે. એ ભાઈ છે એના ઓનર છે. આ બધી મોતી ને માળા ને શ્રીયંત્ર ને એવું બધું આ દુકાનની અંદર મળે છે. સરસ. જો આ છે અમારે માતાજી પીપળવાળા મેલડીમાં. તો તમને હું માતાજી પીપળવાળા મેલડીમાંના પણ તમને દર્શન કરાવીશ. આ પીપળવાળા મેલડીમાં છે એ ગોંડલ રોડ ઉપર આવેલ દોશી હોસ્પિટલ છે, એની આગળ ગુરુપ્રસાદ ચોક આવેલ છે અને ન્યા જ માતાજી બિરાજે છે. મંગળવારે ખૂબ જ ભક્તજનોની અહીંયા ભીડ હોય છે. કોઈ પણ જાતની કોઈને કાંઈ શારીરિક કે માનસિક તકલીફ હોય, કોઈ તમારા કાર્ય થતા ન હોય તો માતાજીના સ્મરણ કરવાથી, માતાજીના દર્શન કરવાથી માતાજી દરેક કાર્યમાં તમને સફળતા દે છે. અને ચૈતર મહિનામાં અહીંયા અગિયાર દીકરીઓના દર વર્ષે સમૂહ લગ્ન કરવામાં આવે છે અને નવરાત્રિમાં ગુરુપ્રસાદ ચોકની ખૂબ જ પ્રખ્યાત ગરબી અહીંયા થાય છે. તો માતાજી ખૂબ જ સરસ જૂનવાણી, એમ કે વર્ષો જૂનું આ પીપળાનું વૃક્ષ છે અને એની નીચે માતાજી બિરાજે છે. તો આજે મેં તમને આવા બે માતાજીના દર્શન કરાવ્યા કે એક માતાજી છે એ વડલાની નીચે બિરાજે છે અને આ પીપરવાળા મેલડીમાં છે. ભાઈ અમારે જ્યાં આમ હામું જુઓ, કઈ તમે ક્યાં જુઓ જુઓ.
જ્યાં અમારે ભાઈ છે ને માતાજીની સેવા કરે, શ્રીફળ વેચે, પૂજા કરે માતાજીની આરતી. અને આ જો શ્રીફળ એ આપને વધારી દે. એટલે તમે જ્યારે માતાજીના દર્શન કરવા આવો ને તો અહીંયા શ્રીફળ ને ચૂંદડી ને બધું તમને મળી જશે. સાકર આ બધું ભાઈ જો અહીંયા રાખે છે. અને બધા ભક્તજનો માતાજી ના દર્શન કરવા આવે ત્યારે બધી વસ્તુ અહીં તમને મળે છે. તમે ક્યાંથી આવ્યા બેન?
રાજકોટ બાજુમાં છે.
કૃષ્ણ બાજુમાં છે. જો અમારે છે ને આ બધા શેરીના તો અમે બરાબર અમે આ એરિયાના છીએ એટલે અમે તો બધા આવી, પણ રોડ ઉપર જેટલા નીકળે ને એ બધાય કાં ભાઈ માતાજીના દર્શન કર્યા વગર કોઈ ન જાય એવું માતાજીનું સરસ અમારે પીપરવાળા મેલડીમાં છે.
આની પહેલાંના વિડીયામાં મેં બિલ્વ વૃક્ષની નીચે બિરાજતા મહાદેવ અને પીપળ વૃક્ષની નીચે બિરાજતા હનુમાનજી મહારાજ એના બે વિડીયા મેં મૂકેલા છે, તો એની લિંક હું નીચે મૂકી દઈશ, તો તમે આ વિડીયા પણ જોજો અને એ સ્થળ ક્યાં આવેલા છે ત્યાં ચોક્કસ તમે દર્શન કરવા જાજો. ભક્તજનો, કાન્હા જર્ની યુટ્યુબ ચેનલની અંદર આપણા તીર્થક્ષેત્ર, આપણી સંસ્કૃતિને લગતા વિડીયા આવશે અને જે એવા મંદિર હશે કે ઘણી વખત આપણે ન પહોંચી શકતા એવા મંદિરો ગોતી અને હું તમને એ મંદિરોના દર્શન મારી યુટ્યુબ ચેનલ ઉપર કરાવતી રહીશ. તો વિડીયા જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં પેલી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ હું વિડીયા મૂકું ત્યારે સીધા તમને જોવા મળે. પ્રભુ કાર્ય માટે બનાવેલી આ ચેનલ ભગવાનના ભક્તો જ ચલાવી રહ્યા છે. તો તમને બધાને વિનંતી છે કે તમને વિડીયો ગમ્યો હોય, તમને આ માતાજીના દર્શન કરવાની ઈચ્છા હોય તો વિડીયાને શેર કરજો અને વિડીયાને લાઈક કરવાનું ચૂકતા. શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો હવે શ્રાવણ મહિનામાં આપણે મહાદેવના અલગ અલગ જે મંદિરો હશે એના વિડીયા મૂકતી રહીશ. તો સર્વે ભક્તોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયાને શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ બધાને.